એને અંદર આવવું છે. જો ભાઈ.
શું?
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. Phone ઉપર ફોન ચાલુ છે હવારના બધા યાર.
હા,
હમ ચાલુ છે ફોન.
બંધ કરી દીધો કરશું.
લોક કરો તો આમ ખોલો તો લોક. જો ચાલુ છે ફોન ચાલુ. હે ભગવાન, ફોન ચાલુ હતો ને પાવ કાપી નાખ્યો.
હાલ.
હાલે.
ઓલાનો ફોન હતો ને, માસીનો ફોન ચાલુ હતો ત્યાં એનો ફોન આવી ગયો.
હમ
પછી કઈ એમાં અપડેટ તો ન કરાય, એમ ઓલા હારે વાત કરી લીધી.
બધે વચ્ચો વચ ગમે એ હાલે કા.
પેલા એ કે કાલે ઓલો રેસીપી કરી હશે ઓલી પોરાની, તો કે ઈ તો કે એને હાવ મોરો મોરો ખાધો તો ને તોય કે એને આજે પેટમાં પાણી નથી રહેતું હતી કે દાવડાની એ બેઠો હતો.
ઓકે.
કઈક તાર ભાભીને કે તબિયત નથી સારી, બતાવવાનું. ઠીક.
હાલો,
હા,
શૂટમાં જવાનું છે,
જઈ આવો.
મળીએ.
મળીએ. હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા અગિયાર અને જેવો આ રૂમમાં આવ્યો ને જેવો ફોન લગાવ્યો પાછો. મારી આમે માસી હારે વાત ન થાય.
હવે હવે મારે કેમ થાય?
પાછું એ વાત કરતા હોય ને એ સંભળાતું હોય બધાને.
સ્પીકર હોય.
ક્યાં કેના નસીબ હોય, ક્યાં જાય ને કેવા કામ કરે મજાના.
એમ મજા આવે ને બેન હારે વાતો કરે તો. હું કેમ નથી કરતી મમ્મી હારે વાતું એમ.
હા, તારાથી તો અમે ઓછા ઓછા કરીએ છીએ.
લેડીઝ નું સેટિસ્ફેક્શન છે. હવે તમે રહેવા દો ને, મારે ફોન વિડીયો બોલવું નહીં. તમે કોની યાર બબે કલાક ચર્ચા કરો છો ને ફોનમાં, ઈ ખબર છે ને?
કોણ યાર?
ગોપાલભાઈ નો ફોન આવે તો એક દોઢ કલાક તો મૂકતા નથી. મમ્મી ભેગી હું કોઈ દોઢ કલાક વાત નથી કરતી.
લે, તો એમાં શું છે?
એટલે જાણકારી ટૂંકમાં એકાબીજાને દેતા હોય તમે બે.
હમ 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 જાઓ, આવજો.
હા, હમણાં આવું જ છું ફટાફટ પાછી. નો લઈ ગયો લે.
શું છે?
બસ જાગી ગયા નીંદર કરી.
બસ અત્યારમાં?
હા.
સરસ, લ્યો. આ છોકરીને કાંઈ ચિંતા છે, આમ જોવો તમે.
જવાનું છે કે નથી જવાનું?
જાગો છો.
તો તૈયાર થાવ.
મેં કીધું તો આવો પછી ડ્રેસ બદલું.
અરે વાહ વાહ વાહ, શાબાશી આપવી પડશે આને હાટું તો.
તો લે, મને ડ્રેસ બદલતા બે મિનિટ થાય ખાલી.
હા તો હાલો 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 હાલો, ચાલો મળીએ. સુતાર્યો સુતાર્યો?
જાઉં છું.
હા સુતાર્યો, બાપુજી છે.
ક્યાંય હું
હમ હોવું નથી.
ને હું મેં નીંદર કરી લીધી.
ત્રણ જ વાગ્યા હજી, ત્રણ જ વાગ્યા છે એમ.
હે હા, પણ
હાલો
ચલો,
આવવાનું તારે
ચાવી લીધી ગાડીની?
છે ને? હા ચાલો, કોઈ બાજતા નહીં, બાજવાનું નથી કોઈ.
અમે તો આજ બહાર જમવા જવાના.
કોઈ વાત નહીં.
એ
બા બાપુજી બે
હા
ઓહો એમ
સિક્રેટ કિચન.
હા.
સરસ.
બાપુજી આવજો
એ હું આવી રીતે
આવજો. હા, એ અમારી સ્ટાઈલ, તમને ન સમજે.
અમે ચોટીલા વટી ગયા છીએ, થોડી વાર થઈ અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. હમ શું છે કયો?
અમને શું હોય, મજા જ મજા.
હમ હા એ તો ડ્રાઈવર નો ઉપાધિ આમાં તો બધી.
એને છે ને ગાડી લેવી પડે એટલે પોતાની જાતને ડ્રાઈવર સમજી લે. બોલો, આને શું સમજાવવું મારે? આ એક હોબી હોય, લોકોને ડ્રાઇવિંગ ગમતું હોય અને તમને ડ્રાઈવર જેવી ફિલિંગ આવે આમાં.
તારી યાર બેઠો હોય ને તોય એવી ફીલ આવે છે, બાકી હોબી છે ત્યાં જ હલાવું છું.
આ તો હું કામ પોતાની જાતને ડ્રાઈવર માનો છો? પણ
તો અમુક વસ્તુ કરતી હોય એવું એટલે.
એ કરે છે એવું કે મારે યાદ દેવડાવવું પડે કે હું પેસેન્જર નથી આ ગાડીની, મેં ભાડે નથી લીધી આ ગાડી.
હમ
હાલો, ધ્યાન આપો, કોન્સન્ટ્રેટ.
શું છે?
સોસ બાજુમાંથી લેવો, લ્યો તમે ઢોકળા લેવો સોસ અહીંયા.
લ્યો આવી ગયો અમારો બ્રેક બે કલાકમાં. આમને સ્ટીમ ઢોકળા ખાવા તો એ મળી ગયા, મારા સમોસા ખાવા તો એ મળી ગયા.
અહીંયા સમોસા હારે મરચું આપે છે, જોયું?
રાયતું મરચું છે. હમ કીધું ના આના સમોસા ખાવા હતા.
વાહ, સરસ છે. સમોસા ગરમ છે.
બધું ફ્રેશ ગરમ.
ઢોકળા જાવ
હમ
કોકને માથાકૂટ થઈ ને કેમેરા જોવા ગયા.
અચ્છા,
ઓલા ભાઈ કે મેં પાંચસો નું ટેપ, ઓલા ભાઈ કે ના પાંચસો ની નથી આપી. માંડ માંડ ટોકન ઓલું આપ્યું મને.
મસ્ત
હમ
હે
સમોસાનું કામ હાચે ને સારું હતું, ઊંચું કામ હતું. અહીંયા અહીંયા છે.
ઓકે, ભૂલી ગયો.
ભૂલી ગયા સમોસું ખાઈને આટલું બધું ભૂલાઈ જાય.
અમદાવાદમાં એન્ટર થયા માન માન ફૂલ ટ્રાફિકમાં.
આ તો આપણી પાસે છે તો ખરી, કઢાવેલો જ છે જાતિનો દાખલો. તારે શેની માટે જોઈ છે?
અમે લોકો પહોંચી ગયા છીએ અમદાવાદ અને લોકેશનથી ત્રણ ચાર કિલોમીટર દૂર એક હોટલ રાખી લીધી. ત્યાં કપડાં ચેન્જ કરી રેડી થયા અને વાગ્યા છે રાતના સાડા નવ ને હવે જાય છે ફાઇનલી અમે લોકો. ટોપી લઈ લીધી, બોલો.
હું પહેરીશ નહીં તો પછી આટલા સરસ વાળ કેમ દેખાય કોઈને?
ઓ my God.
એ તો ખાલી ભેગું રાખવા માટે, બહુ એવું આમ લાગે તો,
હમ
બાકી સારી નથી. આ તો ખાલી ભેગી રાખી છે.
જાશું,
હાલો,
ચાલો. મેં અહીંયા પહોંચવા પહેલા કહી દીધું હતું કે આ સિંધીનું ફંક્શન કે લુહાણાનું ફંક્શન હોય ને એમાં હજી આવ્યા જ ન હોય, જોઈ લે છે ને, જમવાનું ચાલુ કરી જ દે ને બિચારા.
જમવાનું ચાલુ થઈ ગયું પણ.
ગેસ નકર શું કરે.
હમ
કેમ જો દીપુભાઈ, સારું?
કેમ છો, મજામાં ને?
કેમ છો?
મજામાં?
બસ બસ, મજા મજા.
મેં કીધું જો હજી આવ્યા છે,
હા હા.
હું કે જલ્દી કરો જલ્દી કરો.
હજી ગેસ.
કેટલા વાગે પહોંચ્યા? ભાઈને પહેરાવી દીધું આજ તો જોધપુરી.
ભાઈ ભાઈ
મેં જોધપુરી ને ભાઈએ જોધપુરી, ધરમવીર ની જોડી લાગે ને.
શું છે, મજામાં?
બસ મજામાં. સારું ભાઈ.
મજા મજા. કેમ છો ભાભી, મજામાં? મજા મજા. જો આ બને છે potato roastery roastery
Potato roasty.
roasting potato roasting.
ત્રણ ચાટ છે.
કઈ ચાટ?
આ દિલ્હી ચાટ છે, બીજી પાલકની છે ને એક હજી એક છે. મને આ સારી લાગી તો હું આ લેતી આવી.
સારી છે. ઊંધી નહીં મજા આવે આમાં. જો બે અલગ અલગ,
પછી ચીઝ છે એટલું બધું.
ખબર નહીં, જોઈ લે. બટેટા છે.
લાવ મન ચાખવા ચાલે. ચીઝ નાખ્યું છે,
અરે કઈ સ્વાદ આવે છે બટેટા અને ચીઝનો. ઈ અમૂલ મસ્ત છે આઈટમ,
મસ્ત છો.
મારે શીખવી પડશે આ તો અહીંયા.
અહીંયા બને જ છે, બસ જોઈ લે.
હમ
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ હોટલે અને જમવાનું ખરેખર બહુ મજા આવી. અને એમાંય મેડમ, એમાં શું છે, અમુક વસ્તુઓ ત્યાં મ્યુઝિક ચાલુ હતું એટલે કોપીરાઇટના ઇસ્યુના લીધે અમુક વસ્તુઓ હું નહોતો લઈ શકું એમ. જમવામાં એક તો મેડમને મજા આવી ગઈ છે, ચીઝવાળી એક આઈટમ મળી ગઈ, એમાં વ્યવસ્થિત દાબી લીધું છે.
વ્યવસ્થિત કઈ નાના નાના હતા પણ બહુ સરસ હતું.
નાના નાના હતા,
બાફેલું બટેટું, બાફેલું બટેટું હોય અને ચીઝ હોય. એ લોઢીમાં પેલા બાફેલું બટેટું નાખે, પછી આમ અમૂલનું ચીઝ પાથરે, પછી એકદમ બળી જાય ને પછી આમ આખી હલાવી અને શેકે શેકી, આ શેકાઈ જાય ને થોડુંક પછી ફેરવે.
બળી ન જાય, શેકે શેકે.
એટલે મને બટેટું ભાવે ને ચીઝ ભાવે, અને એ રોસ્ટ કરેલું એટલે મજા આવી ગઈ ખાવાની. સૌથી વધારે ઈ ભાવ્યું મને.
લગભગ ચાર પાંચ ખાઈ ગઈ છે.
ચાર પાંચ હોય હવે બે, એક તમારી હારે,
ત્રણ તો ત્રણ તો આગળ, પછી તું એક લઈને આવી, ચાર ચાર થયું. હે,
એક તમારી હારે ખાધું ને એક જમીને છેલ્લે લેવા ગઈ, બે.
એક સૌથી પહેલા તું ગોતી આવી હતી ના, એ ગોઈતું તું મેં.
હા તમે પણ ભૂલી બહુ જાવ.
હા, એટલે એક ઈ ખાધું. હમ, ત્રણ તો ખાધા ને,
તો બે ને અડધું, એક તમારી હારે અડધું, પછી પાછું લઈ આવી હતી એક ને એક છેલ્લે લઈ આવી હતી.
ત્રણ ખાઈ ગઈ.
કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. અમદાવાદ આવ્યા સ્પેશિયલ
લગ્ન હતા એમ કઈ હોય, દીપુભાઈની દીકરીના લગ્ન.
અને
એક કોન્સેપ્ટ ઓલો સારો હતો, આપણે દહીં મેળવવાનું ગટુડી હોય ને નાનો, એની અંદર એ લોકોએ દાળ ભાત દાલ રાઈસ એમાં નહીં ખાધા, એટલે એકદમ ગરમ રે અને ઓલું વાટકામાં લોહી નહીં,
દાલ રાઈસ રાખ્યા હતા ગરમ ગરમ રહ્યા, એટલે નીચે ઓલું સ્ટીમ રાખ્યું હતું એટલે એની માથે ઓલું ગરમમાં ગરમ લાગે એકદમ,
ગરમા ગરમ લાગે. એ આઈડિયા સારો છે, કોઈની પ્લેટ ખરાબ ન થાય અને એ આખું આપી દેવાનું કંચોળો મિક્સ કરીને, આ લ્યો દાલ રાઈસ લઈ લ્યો.
ખરાબ ન થાય. હમ પછી એક વસ્તુ રહી ગઈ, દીપુભાઈ મળ્યા મને કીધું કે મેક્સિકન ટ્રાય કર્યું. મેક્સિકન મને પર્સનલી એટલું બધું ભાવતું ના હોય એટલે અમે નહોતું કર્યું.
હમ
બાકી સબ્જી ને બધુંય સરસ હતું.
હમ ચશ્મા મને સારા લાગે છે કા?
હમ કરવા છે ને ચશ્મા?
હા, કરાવવા જ છે, આવા જ કરાવશું, ડન છે તો હવે.
હમ હમ અને હવે થાયકો છું, કેમ કે સવાર તો મારી શૂટિંગથી શરૂ થઈ હતી અને રાત અહીંયા અમદાવાદમાં છે, અને સવારે ઉઠીને ફટાફટ પાછું કાલે ભાગવું છે. આમને તો જલસો છે, પણ આપણે કામ છે.
જલસો કઈ નથી મને.
તો
મારે બે ચાર દિવસ મેરેજ જ મેરેજ છે. મારી ફ્રેન્ડના સેટરડે સન્ડે મેરેજ છે, એટલે કાલે મારે મહેંદી મુકાવા જવાનું છે રાત્રે, પછી પરમ દિવસે દાંડિયામાં જવાનું.
રાત્રે મુકાવા જવાની?
હા, એટલે પછી રાત્રે સીધું સુકાઈ જાય તો ઉખડીને સુઈ જવાય ને, ઓલું આખો દિવસ કામ હોય, મહેંદી હોય તો પછી નવ વાગે, રાત્રે નવ વાગે મુકાવીશ એટલે અગિયાર વાગ્યા લગી મુકાઈ જાય.
કેટલા વાગે? એટલે આપણી બાજુમાં કે બીજે કેસ મુકાવા જવાનું?
એટલે એને તો કીધું હતું કે ત્યાં આવજે, પણ હવે મને એમ થયું ત્યાં ઠેઠ મને પછી તેડવા કોણ આવે, એક્ટિવા તો ચાલે નહીં મારાથી, એટલે પછી બાજુમાં.
હમ
પરમ દિવસે દાંડિયામાં જવાનું છે અને સન્ડે પાછું મેરેજમાં જવાનું છે બીજા દિવસે, એટલે મેરેજ જ મેરેજ છે ત્રણ દિવસ.
મોજ મોજ.
મોજે મોજ. પણ એ રાજકોટમાં જ છે એટલે કઈ પ્રોબ્લેમ નથી.
હમ પ્રોબ્લેમ તમને શું હોય? અમારે જ હોય લેવાની ને મૂકવાની.
હું રાજકોટમાં તો એક્ટિવા લઈને જાતે જ આવું છું ને જાતે આવું છું, ખબર છે ને?
પછી ઘણી વાર તમે એમ કહો છો કે ભાઈ આમાં અમે તૈયાર થયા હોય, ઓલા વિખાઈ ન જાય એટલા માટે તમે ગાડીમાં તેડી જાજો, મૂકી જાજો. આવું મને એકવાર કહેવામાં આવ્યું છે ને મેં કરેલું છે.
હા, એક વાર કીધું હતું, પણ એ જો સન્ડે એવું હશે તો તમને કહીશ, સાડી પહેરીશ ને ત્યારે, સન્ડે સાડી પહેરીશ ત્યારે.
કાંઈ વાંધો નહીં, આટલી તો અમારી ફરજ છે ને,
ફરજ છે. સારું થયું આટલી તો સદબુદ્ધિ આવી.
નકર નથી કાંઈ કરતા એમ.
ના, કરે જ છે.
ચાલો, અમદાવાદ આવી, દીપુભાઈ મળી અને મજા આવી ભાઈ. સરસ ફંક્શન ગોઠવું હતું અને અમારા ખૂબ ખૂબ બ્લેસિંગ્સ છે બંને કપલને. આવતું વરસ આવતું વરસ શું, આગળની જિંદગી હવે
ત્યાં છે ને ઓલું કયું ગીત વાગતું હતું, ઓલું કયું ગીત વાગતું હતું, રહેના તું મેરે સાથ બોલિયા વાળું, એ શું થાશે એમ એવું કઈ હિન્દી સોંગ છે ને, હું લિરિક્સ ભૂલી ગઈ એના. એટલે હું આ આનંદ હસીને કહી દી, મેં અત્યારે જેટલું લાગે છે ને કે કેમ થશે શું થશે, લગ્નના વર્ષ દિવસ પછી એમ થશે શું થયું. એટલે હસી મજાક કરતા હતા, સિરિયસલી નહોતા કહેતા.
બધાને એમ જ હોય કે
બધાને એમ જ હોય.
આમાં ઘણા એને પોતાના પેલા દિવસો યાદ આવી ગયા છે, લગ્નના.
લગ્નના, રિસેપ્શનના
મજા છે ભાઈ. એ બાના પરિવારના પરિવારના કુટુંબના લોકો, મિત્ર સર્કલ બધા એ ફંક્શનમાં ભેગા થાય, આશીર્વાદ દે.
ભેગા થાય.
હાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.